પાટણકા ગામના ખેડૂતોએ નર્મદા કેનાલ પાસે નાની સાઇઝના નાળાથી પરેશાન થઈ આંદોલનની ચીમકી ઉચ્ચારી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામે નર્મદા કેનાલ પુલ નજીક આવેલ નાળું છેલ્લા 12 વર્ષથી ખેડૂતો માટે પીડાનું કારણ બન્યું છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, નાળું બહુ નાની સાઇઝમાં મૂકવામાં આવતું હોવાથી માટીનો ભરાવ અને હડકાયા બાવળોનું સામ્રાજ્ય જામી જાય છે. તેના કારણે નાળું ભરાઈ જવાના કારણે પાણીનો યોગ્ય નિકાલ થતો નથી અને રાધનપુર નર્મદા વિભાગ કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે ખેડૂતો છેલ્લા 12 વર્ષથી ખેતરોમાં ખેતી કરી શકતા નથી. જમીનમાં સતત ભેજ રહે છે, જેના કારણે ખેતી અશક્ય બની ગઈ છે. આ નાળાની યોગ્ય રચના ન હોવાને કારણે પાટણકા ગામના અનેક ખેડૂતોની જમીન વાવેતર માટે અજોગ બનતી ગઈ છે. ખેડૂતો છેલ્લા 12 વર્ષથી સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆતો કર્યા બાદ પણ હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવતી નથી. ખેડૂતોએ હવે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો આ નાળું મોટી સાઇઝમાં નહીં મુકાય તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ માર્ગે આંદોલન કરશે. આ માંગણી કરતા ખેડૂતોમાં નીચેના નામો સમાવિષ્ટ છે: આયર માદેવ ડાયા, આયર જેઠા ડાયા, આયર નારણ મહાદેવ, આયર પાતા મહાદેવ, આયર પૂંજા રાણા, આયર વશરામ રાણા, આયર રાણીબહેન મહાદેવભાઈ, આયર મહાદેવ ખોડા, આયર રાણા ભૂરા, આયર કરસન ખોડા, જે તમામની જમીન પાટણકા ગામના સર્વે નંબર 304, 305, 306, 307, 308, 309, 310 આ સર્વે નંબર આવેલ છે. ખેડૂતોની માંગ છે કે રાધનપુર નર્મદા નિગમ તાત્કાલિક આ મામલે ઝડપથી કામગીરી કરવામાં આવે અને મોટા માપનું નાણું મૂકે, જેથી તેઓ ફરી ખેતી કરી શકે.
અમારી રજૂઆત એ છે કે આપણે આ જે નર્મદા કેનાલ બનાવી, એમાં જે આગળ અહીંયા નાલું બનાવેલ છે, બાબરા પાટણકા પુલ કહેવાય એની જોડે જે નાલું બનાવ્યું, એ નાલું નાની સાઈડમાં બનાવ્યું છે. એ નાલું અમારી સરકારની એટલી રજૂઆત છે રાધનપુર નર્મદા નિગમને કે આ નાલું મોટી સાઈડમાં કરીને અહીંયાથી આ 500-700 મીટર છેટે સુધી આની જે નાઈ ખોદલ છે એ નાઈ પથ્થર પેચિંગથી પેક કરી દેવામાં આવે, નકર વર્ષો વર્ષ બાવર થઈ જાય છે અને નેરી બુરાઈ જાય છે. ને અમારા 10થી 12 ખેતર છે એ અમારે આ વરસાદની સિઝનમાં ભરાઈ જ જાય છે, કોઈ વાવેતર થતું નથી. એટલે અમારી સરકારની એટલી રજૂઆત છે નર્મદા નિગમ રાધનપુરને કે આનું તાત્કાલિક નિરાકરણ લાવે અને આ નાલું મોટું ગાંધી ચિંતાની માર્ગે પણ ચાલશે.
બરાબર. આ કેટલા વર્ષોથી આ તકલીફ છે તમારે?
આ તકલીફ અમારે 10-12 વર્ષથી.
બરાબર.